હેલો દોસ્તો, કેમ છો બધા? કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? નમસ્કાર, સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. આજે તમારી માટે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયો છું. તો જે લોકો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન જરૂર દબાવજો, કેમ કે હું કોઈ પણ ન્યૂ વિડીયો નાખું, ન્યૂ વિડીયો અપલોડ કરું તો સૌથી પહેલાંની નોટિફિકેશન તમને મળી જાય. તો આજનો આપણો VLOG સ્ટાર્ટ કરીએ. પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ. તો એ સાથે VLOG સ્ટાર્ટ કરીએ આપણે. તો આજનો વિડીયો થવાનો છે, આજે આઠમ છે અને અમે આવી ગયા છીએ DWARKA નગરીમાં, કૃષ્ણ ભગવાનના દ્વારમાં, DWARKAમાં. તો અમે નીકળ્યા હતા લગભગ રાતે 10ક વાગે, 10-11 વાગે નીકળ્યા હતા. અર્ટિગા સેલ્ફ ડ્રાઈવ લીધી હતી. તો અમે 4-5 ફ્રેન્ડ છીએ, બધા કપલ કપલ આવ્યા છીએ. તો અમે અત્યારે 9 વાગી ગયા છે અને DWARKA પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે, બરાબર. તો વિડીયોમાં ઠેક લુકી આવી જ રીતે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો, તમને ફૂલ મજા આવી જશે. ભાઈ માત્ર 2200 રૂપિયા ભાડું છે આનું. સેલ્ફ ડ્રાઈવ તમને આપી દે છે. જો પૂરેપૂરી મોડિફાઈડ કરેલી અર્ટિગા ગાડી છે. તો અત્યારે વરસાદનો પણ મોસમ છે. અમે લગભગ BHAVNAGARથી નીકળ્યા તો બધાના ફોનમાં ટેક્સ્ટ મેસેજ પડ્યો હતો સરકાર તરફથી કે ભાઈ BHAVNAGAR, સુરત, અમદાવાદ બધી બાજુ ભારે આગાહી છે. છતાં પણ હવે અમે તો નક્કી થઈ ગયું હતું જવાનું, ફાઇનલ હતું, કેમ કે આની પહેલાં અમારે જુનાગઢની ટ્રીપ પણ એવી જ રીતે કેન્સલ થઈ હતી કે જે વરસાદની આગાહી હતી તેના હિસાબે અમે કેન્સલ કર્યું. પણ આ વખતે વિચારી લીધું હતું કે ભલે વરસાદ હોય, રાત્રે અમને ઘણો વરસાદ નડ્યો છે, અમને પહોંચતા લગભગ આખી રાત તો હોય જ ગઈ છે. તો ફાઇનલી એમ તો અમે પહોંચી ગયા. તમે ગાડીની હાલત જોઈને અંદાજ આવી જ જશે કે વરસાદ અમને કેટલો નડ્યો. ચાલો તો આપણી હોટલ તમને હું બતાવી દઉં. એ પહેલાં વિકીભાઈ, જેડીભાઈ આવી ગયા છે આપણો સામાન લેવા માટે. તો આપણે બધો સામાન વ્યવસ્થિત હોટલમાં રાખીએ, નાહી ધોઈને આપણે, મેં તમને જેમ કીધું એમ રેડી. તો આપણે બધો વીણી વીણીને સામાન લઈ લઈએ કે બાકી ન રહી જાય. સામાન બધો ગાડીમાંથી લઈ લીધો છે વ્યવસ્થિત રીતે. હાલો તો હવે હું તમને બતાવી દઉં અમારી હોટલ. તો ત્યાં કંઈક સ્વિમિંગ પુલ ને બધું છે, જોઈ લઈએ. બાકી જો વરસાદનો મોસમ તો છે જ તે ઝેરી.
હવે ધંધો કરી નાખ્યો.
હા, એવું છે, સરસ છે. જો મેં કીધું સ્વિમિંગ પુલની વાત કરી, જો કબીરભાઈ મુહૂર્તે કરી નાખ્યું. જો તો આવું સરસ મજાનું રિસોર્ટ છે. માત્ર કેટલા 3500 રૂપિયા, 3500 કંઈક 4000 સમથિંગ છે. તો સ્વિમિંગ પુલ છે એન્ડ રૂમ બૂમ ચકાચક છે, એટલી સ્પેસ પણ છે. નાનું અમથું સરસ મજાનું વાછરડું પણ છે. તો અહીંયા મજા આવી રહી છે, છોકરાઓને તો મજા જ આવશે.
ફાઇનલી JAYESHBHAI એક ગમે ના કસરત તો કરવાની જ હોય JAYESHBHAIની. તમે જોઈ રહ્યા છો એ કેવી કસરત કરી રહ્યા છે.
1000 રૂપિયા વચ્ચે વોટરપ્રૂફ ચશ્મા આપ્યા છે આપણને. ટ્રાય કરીએ આપણે અંદર જઈને. કાંકમાં પાણી કરે છે કે નહીં, કેમ પહેરવા?
હાલો, okay, done.
હાલો, ફાઇનલી ચશ્મા પહેરાઈ ગયા છે. હવે આપણે જઈએ સમુદ્રની. તો દોસ્તો, અત્યારના વાગી ગયા છે 11 અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. વરસાદમાં પણ ઘણું નાયા, તમે જોયો, આપણે ફૂલ એન્જોય કર્યો. કબીરભાઈ, તમને નાવાની મજા આવી ગઈ?
બહુ મજા આવી યાર.
તો અમે ફૂલ નાવાની મોજ કરી છે, પણ હવે થયું એવું કે હજી ભાઈ જો વરસાદ રહેવાનું નામ નથી લેતો, હજી કન્ટિન્યુ વરસાદ ચાલુ. મસ્ત મજાનો એક જમવાનો હોલ્ટ કર્યો હતો, જ્યાં પંજાબી બધું હતું. નહીં, હવે સાસ નહીં ચાલે. 130 રૂપિયામાં GUJRATI થાળી. ઓ માં તો એક ચોળા નહીં, ચણા ને સોલે, ને બીજું ચોળા બટેટા અને રીંગણા ને એવું મિક્સમાં હતું. બે સબ્જી હતી, દાળ ફ્રાય, જીરા રાઈસ, અડદના પાપડ, છાશ, એ બધું અનલિમિટેડ. તો અમે જમી લીધું ફૂલે ફૂલ થઈ ગયા છે. હું ને વિકીભાઈ છેલ્લે ટક્કર લઈ રહ્યા છીએ. 130 રૂપિયામાં જમી બમીને જોરદાર અમે ફૂલ પેટ જમી લીધું છે. પણ હવે વરસાદ શરૂ છે, મગજ કાંઈ કામ કરતો નથી. જવાનું છે DWARKA પગે લાગવા માટે. અત્યારના વાગી છે 12:30, 1, પણ હજી દર્શનનો કાંઈ ખબર નથી કેટલા વાગે ક્યારે દર્શન થાય છે, બરોબર. એને ઉપર પડતા અમારી ગાડીમાં સીએનજી ખાલી થઈ ગયું છે. તો અહીંયા DWARKA માં સીએનજી છે જ નહીં, DWARKA ની બહાર છે સીએનજી.
તારે આમ જવાનું છે, આમ જવાનું.
અમે ફૂલ ખાઈ લીધું છે.
બહુ ફૂલ ખવાઈ ગયું છે એટલે કાક.
હું કવિ છે એટલે હું ભૂલી જાઉં છું.
અમને વરસાદ બહુ નડી ગયો છે, કેમ કે અત્યારે વાગી જાય છે 1 અને 1 વાગે મંદિર બંધ થઈ જાય છે અને 5 વાગે ખુલે છે. તો અત્યારે આપણે DWARKA દર્શન કરવા માટે નહીં જાય, પણ નાગેશ્વર છે, ગોપી તળાવ છે, એ બધા જે સ્થળ છે જ્યાં ખુલ્લું હશે ત્યાં આપણે જશું અને DWARKAના દર્શન આપણે કૃષ્ણ ભગવાનના કરશું રાત્રે 5 વાગે મંદિર ખુલે ત્યારે. એ પહેલાં જો વરસાદ રહી જાય તો મજા આવવાની છે, બાકી વરસાદ રહેવાનું નામ નથી લેતો, કન્ટિન્યુ છે સવારનો, આમને તમને ખબર જ હશે. તો જોઈએ શું નક્કી થાય છે. આવી રીતે બન્યા રહો. જમી બમીને હજી અમે રેસ્ટોરન્ટે બેઠા છીએ, અહીંથી જ્યાં નક્કી થાય એ રીતે જવાનું છે. તમને કીધું એમ ગેસ પણ ગાડીમાં પુરાવાનો છે, ગેસ પણ ખાલી થઈ ગયો છે. તો ગેસનો પંપ અહીંથી 40 કિલોમીટર દૂર છે, DWARKAની બહાર છે. DWARKAની અંદર ગેસનો પંપ એકેય નથી, તો પછી એવું કરશું કે પેટ્રોલ ગાડી પેટ્રોલ પુરાવીને હાંકી નાખશું એવું વિચાર્યું છે. જોઈએ આગળ શું થાય છે, બન્યા રહો આવી રીતે વિડીયોમાં.
સવારે આપણે 10-11 વાગ્યાને પહોંચી જઈએ શિવરાજપુર. ત્યાં કલાક 2 કલાકનો રેસ્ટ લઈને ડાયરેક્ટ પછી આપણે નીકળી જઈએ. ક્યાં જવાનું છે આપણે? શિવરાજપુરથી સોમનાથ.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવ. બારિશનો મોસમ છે, બારિશ હજી કોઈ કઈ રહેવાનું નામ લીધું નથી, પણ આપણે મહાદેવના દર્શન કરી લઈએ. ચપ્પલ બપ્પલ આપણે બધું ગાડીમાં કાઢીને આવ્યા છીએ, તો હવે જઈએ નાથા નાથા મહાદેવના દર્શન કરવા માટે. પેલા તો આ ફોન અંદર.
નાગેશ્વર પહોંચી ગયા છીએ.
તો આજે આઠમ છે છતાં વરસાદ એટલો શરૂ છે, છતાં પબ્લિક જો ભાઈ, હર હર મહાદેવ, ફૂલ પબ્લિક છે ભાઈ. જો ચાલુ વરસાદ એ છે. મહાદેવ મહાદેવ. તો આપણે જઈએ દર્શન તરફ. લાઈન લાંબી છે પણ દર્શન કરવાનું ફાઇનલ છે. ઈશ્વર મંદિર ગયા હતા ના તમે જોયું કે અંદર મોબાઈલ અલાઉડ નહોતો, એટલા માટે એનાથી મેં તમને મહાદેવની સ્ટેચ્યુના દર્શન કરાવીને ત્યાંથી અમે વરસાદ હતો એટલે જલ્દી નીકળી ગયા. વરસાદ તો અત્યારે શરૂ જ છે. તો ત્યાંથી ડેટ DWARKA અમને નજીક પડતું હતું તો અમે આવતા રહ્યા ડેટ DWARKA, જ્યાં આપણે એના પુલ છે ને અત્યારે આપણી ગાડી ઊભી રાખી છે. બાકી જો વરસાદ તો હજી ગાજવાનું શરૂ જ છે અને બહાર શરૂ જ છે. જો બધા એન્જોય કરે છે. જઈએ આપણે બહાર, હું તમને પુલનો નજારો બતાવું અહીંથી કેવો બતાવી છે. તો હજી અત્યારના 4:30 વાગ્યા છે અને તમે નજારો જોઈ શકો છો. તમને એમ થઈ જાય કે રાતની સાંજ પડી ગઈ છે, 6-7 વાગી જશે, પણ નહીં, વરસાદ એટલો છે. આગાહી 24 કલાકની ભારેથી ભારે સરકારે આગાહી આપી છે, છતાં અમે ઘરેથી આવ્યા, કેમ કે અમારો આવવાનો ફાઇનલ હતો. તો ફાઇનલ આવી ગયા આપણે દેવ DWARKA. હજી દેવ DWARKA પહોંચ્યા નથી, આપણે ત્યાંથી થોડાક આગળ છીએ. તમે મારી પાછળ પુલ જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
તો ભાઈ એટલો વરસાદ હોવા છતાં અમે ભાઈ એન્જોય તો ફૂલ પૂરેપૂરો જ કરી છે. જે આપણે જઈએ હતી દેવ તરફ. વિડીયોમાં આવી જ રીતે બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરો, સબસ્ક્રાઇબ ન કરો, વિડીયો શેર કરો.
થોડી ધજાયું ને ખમ્મા, દરિયા કાંઠે દેવળ શોભે તારો.
રાધે રાધે ગોવિંદ રાધે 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 ગોવિંદ રાધે રાધે. તો ભાઈ વરસાદ ફૂલ વધી રહ્યો છે, તો આપણે જઈએ હવે બેટ DWARKA તરફ. ગાડી રેડી થઈ ગઈ છે, તો કેમેરામાં પાણી પણ કરી ગયું છે. ચલો ચલીએ જલ્દી, આપણે આવી ગયા છીએ અને ગાડી પાર્કિંગ કરી નાખી છે. 30 રૂપિયા ગાડી પાર્કિંગનો ચાર્જ લીધો છે. રોડ ઉપર મૂકી તો નાથી એમને ગાડી લેવરાવી લીધી. તો અમે પાર્કિંગમાં સેફ ગાડી મૂકી દીધી છે અને હવે જાશું આપણે અહીંયાથી રિક્ષામાં બેઠીને બેટ DWARKA દર્શન કરવા માટે. જોઈએ છે ભીડ તો બહુ હશે જ, કેમ કે ટ્રાફિકમાં જ એટલી ગાડીઓ પડી છે. જોઈએ આગળ શું થાય છે. વિડીયોમાં આવી જ રીતે મારી સાથે બન્યા રહો. આપણે વધીએ આગળ વિડીયો તરફ. ચાલો ફાઇનલી તો આપણે છત્રીનો જુગાડ કરી નાખ્યો છે. વરસાદ તો રહી ગયો છે, પણ હજી આપણે આપણો પહેલો દિવસ જ છે. હજી 2 દિવસ આપણે ફૂલ મોજ કરવાની છે, ભલે વરસાદ આવે. તો છત્રી મળી ગઈ છે, તો આપણે છત્રી લઈને હવે જઈએ. બાળકોને ઠંડી ન લાગે તો છત્રી હશે તો થોડાક વરસાદથી બને એટલું આપણે બચાવીને રાખશું, બરાબર? તો આપણે જઈએ એ લોકો પાસે અને છત્રી આપીને પછી પાછા આવીએ આપણે સાથે દર્શન કરવા. અમે તો પલ્લી ગયા છીએ. રેડી? તો ફ્રેન્ડ્સ સોરી, કેમ કે અહીંયા પણ આપણે ફોન લઈ જવા દેવામાં નથી આવતા. તો હું આપણે મારા વાઈફને બીજા ભાભી છે તો એમને હું મારો ફોન દઈ આવું છું. એન્ડ આ છત્રી આપણે મળી ગઈ છે તો એ પણ આપણે એને દઈ આવી. તો આપણે ફોન જમા કરાવીને દર્શન કરાવીને પાછા આપણે ક્યાં જવાનું છે એ નક્કી કરીને પાછા મળીએ વિડીયોમાં. કેમ છો યુટ્યુબ ફેમિલી? તો આજે મારો DWARKAમાં બીજો દિવસ છે. તમને એમ થતું છે કે આ ડાયરેક્ટ કેમ આવું આવ્યું? તમને લાગતું છે કે આ રિઝલ્ટમાં ડોટ્સ આવવા મહિના, પણ કાલે રાત્રે વાતાવરણ બહુ ભયાનક હતું. વાવાઝોડું અને વરસાદ સાથે અમે દર્શન કરવાનો કાંઈ DWARKAમાં ટાઈમ ન રહ્યો અને હું તમને એવું કાંઈ બતાવી ન શક્યો, કેમ કે ત્યાં મોબાઈલ તો અલાઉડ નહોતો જ તે.
આપણે નાગેશ્વર ગયા તો ત્યાં પણ મોબાઈલ એલાઉડ નહોતો, એટલે ત્યાં પણ તમને દર્શન ન કરાવ્યા. પ્લસ વરસાદ નડતો હતો એટલા માટે કાંઈ બહુ મજા આવતી નહોતી. એટલે તેમાં થયું એવું કે મારો મોબાઈલમાં કંઈક ઇસ્યુ આવી ગયો છે, ખબર નહીં. કાલ રાતનો મોબાઈલ શરૂ નથી થયો. અત્યારે મારો બીજો દિવસ છે, છતાં હજી કાંઈ મોબાઈલના પત્તા નથી. જો ચાર્જિંગમાં મૂક્યો છે છતાં કંઈક ચાલુ નથી થતો. તો એટલા માટે હું બીજા ભાઈનો, જે અમારે જેડી ભાઈનો ફોન હતો, IPHONE 6 કે એવું કંઈક છે, તો એમાં વિચાર્યું કે ભાઈ શૂટ કરીને તો હું બતાવી તો દઉં કે શું ઇસ્યુ છે, આ VLOG આવો કેમ.
20,000 ઘટાડી દીધા.
તો આવું થયું છે, બરાબર. તો વીડિયો મારો સારો લાગ્યો હોય તો મારી JAYESHBHAIJORDAR VLOG ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવજો અને વીડિયો સારો લાગે તો શેર કરજો, બરાબર. આવું થયું છે વ્લોગમાં, કંઈ મજા આવી નથી.
આગળ તમને બતાવું.
ફોન આપણો કંઈક ઇસ્યુની હિસાબે કંઈક ચાર્જ નથી થતો, ખુલતો પણ નથી ને હાવ બંધ થઈ ગયો છે. તો એટલા માટે તમને હું નહીં બતાવી શકું, તો સોરી ગાઈઝ. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધીમાં આપણો ફોન રિપેર કરાવી નાખશું.
આભાર.
આભાર.